નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, ગુજરાતની અંદર ફરી એક વખત માવઠાની આગાહી કરવામાં આવી છે અને ખાસ કરીને જોવા જઈએ તો સાથે સાથે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની અંદર પણ મિત્રો વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. એક બાજુથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બંગાળી ખાડીમાંથી ભેજ આવવાને કારણે મિત્રો આ પરિસ્થિતિ સર્જાણી છે. તો આ બાજુ ઠંડીને લઈને, વધઘટને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતની અંદર માવઠાને લઈને હવામાન વિભાગ દ્વારા પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે મેપ જાહેર કરી અને ખાસ કરીને વરસાદને લઈને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ક્યારે વરસાદની આગાહી છે, વરસાદ પડશે તો કેવો અને કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેને લઈને વાત કરવાના છે. ખાસ કરીને તેમજ મિત્રો ઠંડીને લઈને અને પવનની ઝડપને લઈને, પવન પણ મિત્રો ફૂંકાવાને લઈને મોટી આગાહી છે, તો પવન ફૂંકાવાને લઈને પણ મિત્રો આપણે વાત કરવાના છીએ. સાથે સાથે આપણે એ પણ જોશું કે કયા દિવસે તાપમાન ઘટશે અને કયા દિવસે મિત્રો ખાસ કરીને તાપમાન છે દસ ડિગ્રીની નીચે હજુ પણ જઈ શકે છે. તો આગામી દસ દિવસની આપણે આગાહી કરવાના છીએ, દસ દિવસનું વાતાવરણ વરસાદની વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં આપણે મિત્રો વાત કરીએ તો હાલ ગુજરાતની અંદર જે પવન ફૂંકાઈ રહ્યો છે તે મિત્રો પશ્ચિમનો ફૂંકાઈ રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો પવનની જે દિશાઓ છે એ મિત્રો ખાસ કરીને પશ્ચિમ તરફથી આવી રહી છે. થોડીક મિશ્ર હવા છે એ ફરી રહી છે, જેને લઈને તાપમાનની અંદર વધઘટ જોવા મળી રહ્યું છે. પરંતુ હવે મિત્રો આજથી તાપમાનની અંદર મોટો ફેરફાર આવવાનો છે. આજે છે બાવીસ તારીખ અને બાવીસ તારીખની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે જ મિત્રો તાપમાનની અંદર મોટો એટલે કે પવનની ઝડપની અંદર મોટો ફેરફાર છે. બપોર પછી તમે જોઈ શકો છો જ્યાં સવારમાં એકદમ શાંત વાતાવરણ હતું, આ વિસ્તારોની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. એટલે ક્યારેક પવન છે એકદમ શાંત જોવા મળી રહ્યો છે તો ક્યારેક છે સતત મિત્રો તેજ પવન ફૂંકાવાની સમસ્યા બની રહી છે. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો અને આ મિત્રો કન્ટિન્યુ ચાલુ રહેવાનો છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ ચોવીસ તારીખે, તો ચોવીસ તારીખે પણ ઉત્તરના બર્ફીલા પવનો છે, ઠંડા પવનો છે સતત મિત્રો ચાલુ રહેશે. એટલે કે પવનની ઝડપ મિત્રો ઘટે તેવું મિત્રો દેખાતું નથી. અને ખાસ કરીને સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે તો વરસાદને લઈને પણ આગાહી છે, જેને લઈને તમે અમુક વિસ્તારમાં જોઈ શકો છો ત્યાં પવનની ઝડપ પડી જશે અને તેને લઈને એ વિસ્તારમાં વરસાદ છે જોવા મળશે. જ્યારે દરિયાકાંઠાના ભાગોની અંદર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો થર્ટી ફર્સ્ટ પછી મિત્રો પહેલી જાન્યુઆરી અને પહેલી જાન્યુઆરીથી ફરી એક વખત ઠંડીનો રાઉન્ડ ચાલુ થશે અને ધીમે ધીમે હાડ થીજાવી નાખે એવી ઠંડી. અને સાથે મિત્રો ત્રણ તારીખે તમે જોઈ શકો છો દરિયા કિનારેથી તેજ મિત્રો પાકિસ્તાન તરફથી મિત્રો તેજ પવનો ફૂંકાશે, ઠંડીની અંદર થોડીક રાહત આપી શકે છે, પરંતુ પવનની ઝડપ છે અહીંયા તમે જોઈ શકો છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ કિલોમીટર, એટલે કે ભારે પવન ફૂંકાશે અને જેને લઈને ફરી એક વખત ગુજરાત છે ઠંડીની અંદર નવા વર્ષથી ઠૂંઠવાનું છે. હવે મિત્રો આપણે વાત કરી લેવી કે ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી ક્યારે છે. તો હાલ મિત્રો જોવા જઈએ તો વાતાવરણ એવું છે કે ક્યારેક ક્યારેક મિત્રો તેજ પવન ફૂંકાવાને કારણે સંપૂર્ણ ગુજરાતનું વાતાવરણ છે એ ધૂંધળું બની જાય, હવાની અંદર ખૂબ જ વિપુલ પ્રમાણમાં ઉપલા લેવલે મિત્રો ભેજ છે અને આ ભેજને કારણે મિત્રો ખાસ કરીને વાતાવરણ ધૂંધળું બની જાય. જોકે વરસાદને લઈને મિત્રો હાલ કોઈ આગાહી નથી. અહીંયા તમે જોઈ શકો ત્રેવીસ તારીખે મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો લીસોટા બની રહ્યા છે, ભેજ આવી રહ્યો છે. તો તેને લઈને મિત્રો ખાસ કરીને રાજસ્થાન, રાજસ્થાનની બોર્ડર એરિયો છે, આ વિસ્તારોની અંદર ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ છે જોવા મળી શકે છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એકદમ લેટેસ્ટ ત્રેવીસ તારીખનો મેપ છે અને તેને લઈને મિત્રો જયપુર અને તેની આસપાસ એટલે કે સાબરકાંઠાના ભાગો છે, અરવલ્લી છે, બનાસકાંઠા છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને બપોર પછી વાતાવરણની અંદર પલટો આવી શકે તેવી પરિસ્થિતિ હાલ મિત્રો જોવા મળી રહી છે. ચો ત્રેવીસ તારીખની વાત કરીએ, ચોવીસ તારીખે વાત કરીએ તો ખાસ કરીને થોડીક પરિસ્થિતિ સુધરતી દેખાય છે, પરંતુ સાથે સાથે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રની જે બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર મિત્રો વાદળો છે જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો પચીસ અને છવ્વીસ તારીખે થોડુંક વાતાવરણ અને કહડા પણ જોવા મળશે, હવાની અંદર ભેજ છે અને બપોર પછી વરસાદને લઈને આગાહી છે સત્યાવીસ તારીખે મિત્રો કરવામાં આવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર, રાજસ્થાનની અંદર સત્યાવીસ તારીખની આસપાસ છે એ વરસાદ જોવા મળી શકે છે. હવામાન વિભાગે પણ સત્યાવીસ તારીખે કચ્છ અને તેના વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. એટલે કે ખાસ કરીને ઘાટા વાદળો છે એ આ વિસ્તારોની અંદર જોવા મળે અને ખેડૂતો ગભરાઈ જાય તેવી સમસ્યા પણ જોવા મળી શકે છે. અઠ્યાવીસ તારીખે વહેલી સવારે પણ કચ્છની અંદર ખાસ કરીને ધુમ્મસમય વાતાવરણ અને વરસાદની આગાહી છે. આ સિવાય અઠ્યાવીસ તારીખે તમે જોઈ શકો છો બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, તો આ વિસ્તારોની અંદર તેમજ દક્ષિણ ગુજરાતના ભાગો જોઈ શકો છો, ડાંગ, નાસિક આ વિસ્તારોની અંદર પણ અઠ્યાવીસ તારીખે વરસાદની આગાહી છે. બપોર પછી સાંજની જો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ઘણા ખરા વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવે. ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ છે જોવા મળી શકે છે. તો ખાસ કરીને ખેડૂતોએ સાવધાની રાખવી અને આ વરસાદ મિત્રો ખૂબ જ ભારે નહીં હોય, વધારે નહીં હોય તેવી શક્યતા છે, કારણ કે ખૂબ જ સામાન્ય હળવો વરસાદ છે, માવઠું થતું હોય છે, પરંતુ સાથે સાથે થોડોક પવન પણ છે, તો તેની હિસાબે આ છે સિસ્ટમ છે લોંગ ટાઈમ સુધી ગુજરાત ઉપર ટકશે નહીં, ઝડપથી વિકાસ શકે છે, પરંતુ તેની હિસાબે મિત્રો ખાસ કરીને કેટલાક ખેતીના પાકો છે, તાજું વાવેતર કર્યું હોય તો એને બગાડ થઈ શકે છે અથવા જેની લણણીનો સમય એવો હોય તેનો બગાડ થઈ શકે છે. બાકી પહેલી તારીખથી ત્યારબાદ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખથી કોઈ વરસાદને લઈને આગાહી નથી. ફરી એક વખત નવા વર્ષથી હાડ થીજાવી નાખે તેવી ઠંડી છે એ જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે વાત કરીએ તાપમાનની, તો તાપમાન છે મિત્રો આજથી મિત્રો કેવું રહેશે, કારણ કે આજથી છે તાપમાનની અંદર મોટો ફેરફાર જોવા મળવાનો છે. ક્યારેક તાપમાન છે હાડ થીજાવી નાખે તેવી ઠંડી, તો ક્યારેક તાપમાન છે ડાયરેક્ટ મિત્રો દસ ડિગ્રીની નીચે જોવા મળશે. બાવીસ તારીખ આજની જો વાત કરીએ તો રેગ્યુલર જે ઠંડી છે તેની અંદર થોડીક મિત્રો રાહત મળતી દેખાઈ શકે છે. એટલે કે ગઈકાલે પણ આપણે જોયું કે ઠંડીની અંદર થોડીક રાહત છે. બપોરનું તાપમાન પણ છે સત્યાવીસ અઠ્યાવીસ ડિગ્રી છે, તો ઠંડીની અંદર મિત્રો રાહત મળી શકે છે. અહીંયા ત્રેવીસ તારીખે પણ મેપ જોઈ શકો છો બાર ડિગ્રીની આસપાસ, એટલે કે કચ્છ, સૌરાષ્ટ્ર, જામનગર, કચ્છ, રાજકોટ છે, હળવદ છે, ત્યાં થોડીક ઠંડીનો ચમકારો જોવા મળે. બાકી અમદાવાદ છે, વડોદરા છે, સુરતની અંદર છે એકદમ સામાન્ય અને નોર્મલ ઠંડી છે એ જોવા મળશે. ત્રેવીસ તારીખની વાત છે. ત્યાર ચોવીસ તારીખે પણ એ જ પોઝિશન, પચીસ તારીખે પણ એ જ પોઝિશન, છવ્વીસ તારીખે તાપમાનની અંદર થોડોક વધારો થશે, એટલે કે થોડીક ઠંડીમાંથી રાહત મળશે. શુક્રવારે વરસાદને લઈને આગાહી છે તો એકદમ ઠંડીમાંથી રાહત મળશે. અહીંયા તમે જોઈશો અઠ્યાવીસ તારીખે તાપમાન સીધું મિત્રો સોળ અને સત્તર, વહેલી સવારનું તાપમાન જ ઊંચું છે, તો ઠંડીમાંથી મિત્રો અહીંયા રાહતના સંકેત મળી રહ્યા છે. આ રાહતના સંકેત મિત્રો થર્ટી ફર્સ્ટ સુધી રહેશે અને ત્યારબાદ મિત્રો પહેલી તારીખ આવતાની સાથે ફરી એક વખત ઠંડીનો જોરદાર રાઉન્ડ શરૂ થશે, જેની અંદર બીજી અને ત્રીજી તારીખે મિત્રો ખાસ કરીને દરિયા ઉપરથી પવનો ફૂંકાય છે. અહીંયા તમે જોઈ શકો છો દરિયા કિનારેથી પવન ફૂંકાય છે. દરિયા ઉપરથી આવતા પવનો છે એ ખાસ કરીને ખૂબ જ ઠંડા નથી હોતા, પરંતુ ખૂબ જ ગરમ પણ નથી હોતા. અહીં તમે બપોરનું તાપમાન જોઈ શકો, બપોરનું તાપમાન બાવીસ ડિગ્રી છે, મેક્સિમમ બાવીસ ડિગ્રી છે. તો ખાસ કરીને દિવસ દરમિયાન એકદમ નોર્મલ તાપમાન રહે જેવું આપણે મિત્રો ગઈકાલે જોયું. અને ત્યારબાદ ચાર તારીખથી ફરી એક વખત ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. અહીં તમે જોઈ શકો છો નવ ડિગ્રી તાપમાન, એટલે કે નલિયાની અંદર પાંચ ડિગ્રીની નીચે તાપમાન જોવા મળે અને ફરી એક વખત હાડ થીજાવી નાખે તેવી ઠંડી છે એ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો બપોરનું તાપમાન ચાર તારીખનું તમે જોઈ શકો છો કે જે મિત્રો સવારનું તાપમાન હોય સોળ સત્તર ડિગ્રી, અહીંયા તો તમે ખાવડાની અંદર જોઈ શકો છો દિવસનું તાપમાન પણ તેર ડિગ્રી, એટલે કે એકદમ ઠંડી, હાડ થીજાવી નાખે તેવી ઠંડી છે એ મિત્રો જાન્યુઆરી મહિનાના શરૂઆતના અઠવાડિયાની અંદર જોવા મળી શકે છે. તો આપણે મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.